સુરતના હજીરા વિસ્તારમાં લાલ મરચાનો પાવડર ગર્ભવતી મહિલાની આંખમાં નાખી ઘરમાંથી લૂંટ કરી ભાગી છૂટેલા એપાર્ટમેન્ટમાં જ રહેતા લૂંટારૂને હિમાચલ પ્રદેશના મનાલીથી ઈચ્છાપોર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
સુરતની ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગત સોળમી ડિસેમ્બરે તૃષાંક ત્રિવેદીની પત્ની નીલુબેન, કે જે હાલમાં ગર્ભવતી હોય, તેઓ ઘરે એકલા હતા ત્યારે તેમના જ એપાર્ટમેન્ટમાં રહેતો જતીન ઉર્ફે જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના ઘરના દરવાજા ખખડાવ્યા હતા અને તેઓ દરવાજો ખુલતા જ નીલુબેનની આંખમાં મરચાની ભૂકી નાખી તેઓને માર મારતા તેઓ બેહોશ થઈ ગયા હતા. ત્યારબાદ આરોપી તેમના ઘરમાંથી દાગીના સહિત લાખોની મત્તા ચોરી કરી ભાગી છૂટ્યો હતો. તો ઇજાગ્રસ્ત નીલુબેનને હોસ્પિટલે ખસેડાયા હતા. બીજી તરફ surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ police commissioner sector two K N Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન સેવન શેફાલી બરવાલ તથા મદદનીશ પોલીસ કમિશનર એમ ડિવિઝન દીપ વકીલની સૂચનાને લઈ ઈચ્છાપોર પીઆઈ એ સી ગોહિલના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કે પી જાડેજાની ટીમ તપાસમાં જોડાઈ હતી અને સીસીટીવી ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા અનામ હેડ કોન્સ્ટેબલ કવિતભાઈ મનુભાઈ, અનામ પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ નાથુભા તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ઉકાભાઈને મળેલી બાતમીના આધારે આરોપી જતીન ઉર્ફે જતીનસિંહ અંતરસિંહ ચૌધરીને હિમાચલ પ્રદેશના મનાલીથી ઝડપી પાડ્યો હતો.
અ, ગત તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક ગર્ભવતી મહિલાની આંખમાં અ, મરચાની ભૂકી નાખીને તેને માર મારવાની બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવની વિગત એવી છે કે અત્રેના police station, Ichchhapor police station કે જે એમ ડિવિઝન અને ઝોન સેવન હેઠળ આવે છે, તેના ઈચ્છાપોર ખાતે આવેલ સ્વાગત રેસિડેન્સીમાં અ, રહેનાર પાંચસો એકમાં રહેનાર જતીનસિંહ અંતરસિંહ ચૌધરીએ તેમના જ બિલ્ડિંગમાં ત્રીજા માળે રહેતા ભોગ બનનાર, કે જેમનું નામ નીલુબેન શશાંક દ્વિવેદી છે, તેમને અ, અ, ઘરે જઈ દરવાજો ખટખટાવી અ, દરવાજો ખોલતા તેમની આંખમાં મરચાની ભૂકી નાખી તેમને પાડી દીધેલ હતા અને તથા તેમને સ્ક્રૂ ડ્રાઈવરથી ઈજા પહોંચાડેલ હતી. આ વિગત અન્વયે જ્યારે ફરિયાદી પોલીસ સ્ટેશન આવ્યા હતા અને એણે- અને તેમણે અ, ફરિયાદ નોંધાવી હતી, તો મરચાની ભૂકી નાખી તેમની પર હુમલો કરવાના બનાવની ફરિયાદ લેવામાં આવી હતી. ત્યારબાદ પાછળથી જણાયું હતું કે તેઓના ઘરમાંથી રહેલા ઘરેણાં ગાયબ છે. આથી ઘરેણાના લૂંટની પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના, અ, મહેરબાન અધિક police commissioner sector two Shri K N Damor સાહેબ તથા ડીસીપી ઝોન સેવન શ્રી શેફાલી બરવાલ સાહેબનાઓની ગંભીર ગુનાના આરોપીઓને અ, પકડવાની સૂચનાના અન્વયે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની ટીમ એ, વિસ્તારમાં લગભગ દોઢસો જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા. વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો. તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેમનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઈચ્છાપોર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં અ, રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને અ, ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલ હતો.
હાલ તો ગર્ભવતી મહિલાની આંખમાં લાલ મરચાની ભૂકી નાખી ઘરમાંથી લાખોની લૂંટ કરી ભાગી છૂટેલા આરોપીને ઈચ્છાપોર પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.